આ હું ખાવાનું ચાલુ કર્યું છે? ચટાકા પટાકા.
હાલો ભોળા જાવું છે આપણે.
જો અહીંથી આમ સામે દેખાય ને અમારે વાડીએથી, જો આ સામે દેખાય ને મકાન, એ બાજુ ભોળા આવી ગયું. અને જોઈ લે, વાડી આવીને સીધા ભાગ ખાવાનું ચાલુ કરી દીધું છે.
હાય હાય.
આ બધું જોઈને હોય. અને જોઈ લ્યો, આપણે આ બાજુ આપણા આવા ઘઉં છે અને આ શું છે?
जो आप सब देख सकते हैं, आप सब आप सब देख सकते हैं हम चटाका खा रहे हैं।
હા, ચટાકા પટાકા એ પણ ટમેટા વાળા આવો ભાઈ. આમ જો અહીંયા આ કેના હગર છે જો.
તાજે તાજે.
હા, તાજે તાજે હગર છે. આ કેના હગર છે? રોજડા આવી ગયેલા છે નેનું ન્યા.
મને લાગ્યું
બહુ નાટક કર્યા. હાલો આપણે હે ને
પપ્પા, હાલો ને આપણે ઓલું મકાન હે એ જાગુ ફાઈનું હે.
જોઈ લે. હા, એ જામ સામે મકાન દેખાય ને ત્યાં આવી ગયું ભોળા. અને અત્યારે આપણે આવી ગયા છે વાડી ઓટો મારવા. અને આ બાજુ આપણા
ને એમાં ભોળા લખેલું મને હજી યાદ.
હાલો ને પપ્પા, જાવી. અને જાગુ ભાઈ ભોળ ટેમ્પલ જો.
અને જોઈ લ્યો, આપણે આપણી વાડીએથી આ બાજુ આવી ગયા અને અહીંથી આપણે પસાટે કીધું આટો મારી લઈ.
તો અમારા ને જે આવો
અને આ બેયને બસ વાડી આવ્યું છે તો ભાગ ખાવાનું ચાલુ કરી દેવું છે. અને આ બાજુ આ બાજુ કંઈક નવું વાવેતર થઈ ગયું, તેમાં પાણી ચાલુ છે અત્યારે.
એ પેલા નાવું છે.
એ અત્યારે ટાઈટનું ન અડાવવાનું હોય, થયા દહ ન્યા ટાઈટના ઠરી જાઓ.
હું નહીં ઠરું.
અને જોઈ લ્યો, આપણે કંઈક પસાટે ઘઉં આવવા છે. ખાય હો તમે ગયો. આ હું બકરા ઘોડા આમ જો ધાણા ભાજી મીંડી ખાવા. એ કોકો એમ ન હોય, એ ખાલી થોડી બીટી લેવાની, ઉપાડવાનું ન હોય.
અમે ધાણા ભાજીના ફેન છીએ હું.
હા, આ જોઈ લ્યો મિત્રો, આપણે આ બાજુ ઘઉં આવડા આવડા થઈ ગયા છે. જો આ તમને આપણી પાસે દેખાય ઘઉં એવડા એવડા થઈ ગયા ને આ બાજુ છે ને, જો આપણી પસાટે ખેતરની પસાટે છે ને એક નવું વાવેતર કરેલું છે અને તેમાં અત્યારે પાણી ચાલુ છે. ચાલો તો જોઈ લ્યો મિત્રો, આવા કંઈક આપણા ઘઉં છે અને આવ્યા છીએ વાડી આટો મારવા.
તો જોઈ લે મિત્રો, અત્યારે અમે વાડી આવી ગયા છીએ ઘઉંમાં આટો મારવા.
હેલો,
તો લાઈક કરી દીજો
કે કે
સબસ્ક્રાઇબ
આને
દાના ભાજી.
આ સબસ્ક્રાઇબ કરી દેજો.
આને જ આ બધે આના ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને આ જોઈ લે, આ બે નકરા ધાણા ભાજી જ ખાઈ છે વાડિયા પીડા પીડા. હા, તો જોઈ લ્યો મિત્રો, આપણે છે ને જો આ બાજુ દેખાય એ આપણા ઘઉં છે અને આપણે તમને આપણી પાછળ દેખાય આ બધી, જોઈ લ્યો આ બધી રહીને આ બધી આપણી તુવેર છે. તો અત્યારે કીધું ને આપણે વાડી આટો મારવા આવ્યા છીએ અને તમને કીધું આપણા ઘઉં ને આપણી તુવેરને બધું દેખાડી દે. નેનું બેન જોઈ લ્યો ધાણા ભાજી જ ખાઈ છે ક્યાર વાડી આવ્યા ત્યાર. આમ જોઈ લ્યો મિત્રો, અમે આ તુવેરમાં આટા મારીને તો જોઈ લ્યો અહીંયા રોજડાના પેરોના નિશાન દેખાણા જુઓ
આય આય આવો, આય નિશાન દેખાણા. સીઆઈડી.
ને શેના નિશાન છે?
ये तो कुतरे का है,
હાલો હાલો સીઆઈડી કરો, સીઆઈડી કરો ફટાફટ હાલો.
એ કૂતરે કા હે.
ये तो ये कुतरे का है।
તો જોઈ લ્યો મિત્રો, તમને દેખાય.
આજ હું તમને સ્ટાન દેખાડીશ. ચાલીએ આપણે આમ કરવાનું આમ. હા, હાલ પેલા આપણે બે હારે ખાવી.
ना ना, पन दस पंद्रह बीस स्टार्ट। अब नई ट्रिक दिखाता हूँ आपको। पहले आप सब आपको
ઓ
ચાલો વાડી આટો મારી લીધો છે અને હવે જાવી પાછા ઘર બાજુ.
મૂળા પાલક મૂળા પાલક
હા
दूधनी दूधनी।
મૂળા પાલક મૂળા પાલક.
બસ.